રાપર તાલુકામાં અખાત્રીજના દિવસે લગ્નોત્સવની ઉજવણી થઈ. આજે વૈશાખ સુદ ત્રીજ એટલે કે અક્ષય તૃતીયા અખાત્રીજના દિવસે વણજોયા મુહૂર્તમાં લગ્ન કરવાનો દિવસ. એમાં પણ ખાસ કરીને વાગડ વિસ્તારના દુધઈથી પીપરાડા સુધી વસવાટ કરતા લેઉવા પાટીદાર સમાજમાં ગામે ગામ લગ્નોત્સવની ઉજવણી કરવામાં આવે છે. માત્ર પાટીદાર સમાજમાં જ 400થી વધુ લગ્ન દુધઈથી પીપરાડા સુધીમાં યોજાયાનો અંદાજ છે. તો આજે રાપર શહેરના ગુરુકુળ રોડ પર આવેલી પટેલ સમાજવાડી ખાતે 23મા સમૂહ લગ્નોત્સવ યોજાયા હતા, જેમાં 26 નવદંપતિ લગ્ન જીવનની પવિત્ર ગાંઠે બંધાયા હતા. 23મા સમૂહલગ્ન સમારંભમાં પ્રમુખ સ્થાને ભાણજીભાઈ રણછોડભાઈ બ્રાસણિયા રહ્યા હતા. તો જુદા જુદા દાતાઓના સહકારથી દરેક કન્યાને ફ્રીજ, માટલું, કંસાર થાળી, handbag, blanket, bedsheet, mixture, electronic સગડી, ટ્રોલી બેગ, પ્રેશર કુકર, ચાંદીના સિક્કા, ખુરશી, કડાઈ, થર્મોસ બોટલ, કાંસાની થાળી સેટ, લંચ બોક્સ, ભાગવદ્ ગીતા સહિત 27 જેટલી ઘર વપરાશ માટે ચીજવસ્તુઓ આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ માટે ભાણજીભાઈ ભ્રાસણિયા, હરજીભાઈ પોલાર દ્વારા દેખરેખ રાખવામાં આવી હતી. આજે યોજાયેલા સમૂહ લગ્નમાં માજી ધારાસભ્ય સંતોકબેન આરેઠિયા, અંબાવીભાઈ વાવિયા, ભચુભાઈ આરેઠિયા, મેઘજીભાઈ ચૌધરી, વાલજી વાવિયા, રાજુભાઈ ચૌધરી, પ્રેમજી ફટક, લાલજી ચૌધરી, મહાદેવ વાવિયા, કાનજીભાઈ ગામી, જીવરાજ ચૌધરી, રાપર ચેમ્બર ઓફ કોમર્સના મહામંત્રી પ્રકાશ પટેલ, મહાદેવ ગામી, નારણભાઈ ચૌધરી, કરમણ વેરાત, નિલેશ ભાટેસરા, ભરત કારોત્રા, ભાણાભાઈ રાવરિયા, ખીમજીભાઈ વેરાત, કરમણ વેરાત, મનજી ભાટેસરા તેમજ પરબત કારોત્રા, દિનેશ કારોત્રા, ખીમાભાઈ વાવિયા, વેલજી બાંભણિયા તેમજ નરસિંહ સરવૈયા, મેઘજીભાઈ કારોત્રા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રી તરીકે મનસુખભાઈ બાસપિયા રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નારણભાઈ દુબરિયાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ વાલજીભાઈ વાવિયા અને હરજી પોલાર દ્વારા કરવામાં આવી હતી. આ ઉપરાંત વાગડ વિસ્તારમાં કોળી સમાજમાં 325 તેમજ અન્ય સમાજમાં મળીને 1000થી વધુ લગ્ન પ્રસંગ યોજાયા હતા.